જય સરદારના નારાથી ગુંજ્યું સુરત.
જય સરદાર, જય સરદાર, જય સરદાર.
સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણીને લઈ રાજ્યભરમાં વિશેષ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યારે સુરતમાં નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીની આગેવાનીમાં યોજાઈ યુનિટી માર્ચ. આ યાત્રાનો હેતુ સરદાર પટેલના એકતા, રાષ્ટ્ર નિર્માણના સંદેશને જનમાનસ સુધી પહોંચાડવાનો છે. આ યુનિટી કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકોએ ઉત્સાહભેર ભાગ લીધો.
કાશ્મીરથી લઈને કન્યાકુમારી સુધી દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા સરદાર સાહેબની દોઢસોમી જન્મ જયંતિને ઉજવણીનું આહવાન કરવામાં આવ્યું. આજે હજારો વિધાનસભાઓમાં, જિલ્લાઓમાં ખૂબ મોટી સંખ્યામાં લોકો સરદાર સાહેબની પ્રતિમા જોડે આ યુનિટી માર્ચનું આયોજન કર્યું છે.